Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. આજનો બ્લોગ કંઈક ખાસ હશે, કારણ કે આજે છે હેપી ન્યૂ યર, એટલે કે 2026નો પહેલો દિવસ. 2026ના પહેલા દિવસની અંદર આપણે શું શું કામ કરવાનું છે એ બધું હું તમને આજે in details, deep to deep બધું તમને બતાવીશ એમ. આજનો દિવસ હવે આજથી આપણે જે કે 117મો દિવસ છે આજે, તો 117 દિવસથી આપણે કન્ટિન્યુ શીખતા હતા જ. એટલે કે સમજી લો ને કે ખાલી અહીંયા ઓફિસ ને રૂમ, રૂમ ને ઓફિસ, ઓફિસ ને રૂમ, પણ જો કે મારું કામ જ એવું હોય એટલે પછી એટલું જ આપણે અંદર બતાવતા હોઈએ. પણ હવેથી મારે ડીપમાં એકો એક જે પણ પ્રક્રિયા થાય છે બધી પ્રક્રિયાનો આખો video આવશે આજથી. કારણ કે હજી જો કે મને એટલી થોડી ઘણી શરમ તો આવે જ છે, કારણ કે મારા એટલા બધા કોઈ video જોતા નથી, એટલે હજી મને હું કોન્ફિડન્સ અંદરથી ના આવે એમ કે ભાઈ ચલો હવે આટલા લોકો 500 લોકો જોવે તો આપણે 500 લોકો માટે ઉતારવા માટે મજા આવે એમ. કારણ કે અત્યારે 5 લોકો જોતા હોય તો પછી કોઈક મને એમ કે તમારી મને આઈડીનું ચેનલનું મને કહો ને હું હે તેમાં જોવે તોય પછી મારી સામે જોઈને દાંત કાઢે કે 5 લોકો જોવે એમ. એટલે થોડુંક આમ થાય, પણ ટ્રાય કરીશ કે આજથી હું મિની બ્લોગો ઉતારવાનું ચાલુ કરી દઉં અને લોંગ video તો આપણે ચાલુ છે જ. તો બન્યા રહેજો લાસ્ટ લગી, કરીએ કંઈક નવા જૂના. તો ફાઇનલી મિત્રો, આપણો નવો દિવસ અને નવી શરૂઆત થઈ ગઈ છે, જેમ મેં તમને આગલા વિડીયોમાં કીધું એવી રીતે નવું વર્ષ પણ થઈ ગયું છે.
નવું વરસ,
અને અત્યારે નવા વર્ષના હું શાક, પૂરી અને ખીર જો પાર્થભાઈ બતાવો તો.
ખીર, શાક અને પૂરી.
આહા,
નવા વર્ષનું જે હોય છે ખાવાનું, જે અમારા અહીંયા છે જાણીતા, એ લોકોએ સવાર સવારના પોરમાં, હજી તો વાગ્યા 9 પણ નથી, ઉભા રહ્યો.
નવ.
હા ચલો બતાવી દઉં, કાન નથી દેખાતું લે.
ઓ પાર્થભાઈ, ગજબ લેવલનું એમ.
ગજબ જોજો,
તમે ખાલી એમ ટેસ્ટ કરશો ને, ઓહો
આમાં નહીં દેખાતો, આમાં દેખાડશે.
ગજબ લેવલની મસ્ત હે એમ કહો.
હજી 9 જ વાગ્યા છે અને ત્યાં આવી ગયું છે શાક, પૂરી ને ખીર. ખીર જ છે ને? હા, ખીર, જે નવા વર્ષના અમને લોકોને અમારા જાણીતા છે, પ્રિયજનો છે, અમારા શુભચિંતકો છે, એના તરફથી આવી ગયું છે.
મજા આવી.
આવું તો હજી બપોરે આવવાનું છે 2-3 વસ્તુ, પણ અત્યારે આપણે આટલું રાખીએ, જેમ જેમ આવશે એવી રીતના તમને આગળ દેખાડે. બધા લોકોને હેપી ન્યૂ યર.
હાલો, Happy new year.
કે happy new year.
આહા, તો એમાં એવું છે કે હું અત્યારે સાંભળી રહ્યો હતો ગીત, કારણ કે સવાર સવારમાં એક પાર્સલ કરી નાખ્યું છે મેં અને એ રિક્ષાવાળાને બોલાવીને દઈ આવ્યો પણ છું. એના સિવાયનું સવારે 7:30 વાગ્યામાં ઉઠી ગયો હતો, એટલે પછી મને આવે છે અત્યારે નીંદર. પણ હજી વાગ્યા છે બપોર, એ બાપા, હજી 7 વાગે હું ઉઠ્યો હતો ને અત્યારે 12 વાગી ગયા, ખબર ના પડી કેમ ટાઈમ તો ક્યાં વયો જાય છે ખબર જ નહીં પડતી એમ. હાલે રાખે, એમાં તો બીજું કંઈ હોય નહીં. પણ આજે સાંજે હું જવાનો છું કેશોદ. આજે સાંજે હું કેશોદ જવાનો છું, તો video બહુ લાંબો થશે જો અત્યારે હું બહુ લાંબી મિનિટ ખેંચી લઈશ તો. વિડીયોને બહુ લાંબો નથી કરવો. અહીં ધરાઈ ગયો ખાઈને. અરે માણસો એમ કહે ને કે ખાધા પછી નીંદર આવે, જે 12 વાગ્યાનો હોર્ન વાગ્યો કે ખાધા પછી નીંદર આવે, એ પાક્કું છે કે ખાધા પછી નીંદર આવે આવે ને આવે જ. એટલે જ્યારે કેમ કામ કરવાનું હોય ને ત્યારે બહુ ખાવું નહીં, બરાબર? તો હવે મહિના રહેજો લાસ્ટ લગી, મજા આવશે.
મને ભેગું કંઈક ખાટું મીઠું હોવું જોઈએ એમ.
તો લઈ આવો જાઓ.
ઓકે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના 1 અને 1 વાગે અત્યારે આપણે આવી ગયા છે રૂમ ઉપર આ જીમ જેમ ખાવા માટે. જેમિન 3 ફ્લેવર્સ કોમ્બો પેક. આ એક ફ્લેવરનું છે, બીજા અંદર 3-4 ફ્લેવર અંદર પેડાઈ છે. 1 2 ને 3. ઓકે, તો 4 પેક છે ને, 1 2 3 ને 4. પાર્થભાઈ તમને ટેસ્ટ કેવો લાગ્યો? એક નંબર, બરાબર છે. તો હવે અમે ખાઈ લઈએ અને પછી મળીએ નિરાંતે.
હું લેવું તો ભેગું
જી તમને ભાવે લઈ લ્યો, મારી ઈચ્છા નથી, મેં તો જમ્યું એટલે મને ભૂખ નથી લાગી.
ક્યાં જમ્યું?
અરે એને તો સવારે ખાધું આપણે.
જમ્યું કે?
હા તો એટલે એટલું બધું તો ખાધું, વાંધો નહીં. ચલો તો મળીએ નિરાંતે, બન્યા રહેજો લાસ્ટ લગી.
બેઠા બેઠા હું તઈને તો ઉલાડી ગયો.
એટલે જ ને હવે આ ભાઈ રહેવા દેજો કોક માટે. મિત્રો અત્યારે વાગી ગયા છે 2 અને હું આવી ગયો છું અત્યારે પાર્સલ કરવા માટે. તમે જોઈ શકો છો અત્યારે હું પાર્સલ કરીશ આ બધાનું. આમાં આની અંદર રેપિંગ રોલની અંદર, સોરી રેપિંગ રોલ તો ના કહેવાય, રેપિંગ રોલ નહીં કહેવાય. આ છે એમેઝોનની કોથળી અને એની અંદર નાખી દઈશ હજી. તો હવે પાર્સલ કરી લઉં, પછી મળું તમને નિરાતે. જો અહીંયા હું છું, બતાડું તમને. જો હું અહીંયા છું, દેખાય? इसके अंदर मैं दिख रहा हूँ, दिख रहा हूँ, सबको दिख रहा हूँ. ઓકે, તો વાંધો નહીં, ચલો જો તો પાર્સલ કરી લો, પછી મળું નિરાતે. ફાઇનલી મિત્રો, સાંજના વાગી ગયા છે 6 અને આપણે જઈ રહ્યા છે હવે કેશોદ. તો તૈયારી બધી થઈ ગઈ છે. જો હું તમને બતાવું પહેલાં તો તૈયારી આપણી. આ એક બેગ આપણું છે, આ એક બેગ પાર્થભાઈનું છે. તો બધી તૈયારી થઈ ગઈ છે. લેપટોપ બંધ કરી દીધું છે. અહીંયા બધું હમણાં થોડીક સાફ કરી નાખું, પાર્થભાઈ જરીક ગામમાં જઈને આવે તો બધી વસ્તુ મૂકી દઉં અને પછી મળીએ નિરાતે. તો તમે બન્યા રહેજો, સોરી બન્યા રહેજો તમે લાસ્ટ લગી, મજા આવશે. નવા વર્ષના નવા દિવસે, નવા વર્ષના નવા દિવસે આપણે અત્યારે આપણા નવા ચપ્પલ કાઢી લીધા છે પહેરવા માટે. જોઉં તમે, ટકાટક ટીકડો ટીક નવે નવા ચપ્પલ પહેરવા કાઢી લીધા છે. હજી જો એમાં એક ધૂળનો ડાઘો હજી અડવા નથી દીધો આપણે. હજી તો હજી કાઢ્યા જ છે પહેરવા. અને હવે હું અત્યારે જઈ રહ્યો છું કેશોદ. જો કેમ લાગે બાકી, તાકાતવાળા લાગે ને? તો પછી આપણી વસ્તુ કંઈ ઘટે જ નહીં. તો વાંધો નહીં, ચલો બેગ તૈયાર કરી લીધા છે. હવે પાર્થભાઈ આવે એની રાહ જોવાની હે. કરીએ કંઈક તો નવા જૂની, મળીએ પછી નિરાંતે. મિત્રો આપણે પૂગી ગયા છે અત્યારે રેલવે સ્ટેશને પાર્થભાઈ જોડે. જો પાર્થભાઈ એના મોબાઈલમાં કંઈક ઘોકા મારી રહ્યા છે, ખબર નહીં એની ગર્લફ્રેન્ડ જોડે વાતો કરી રહ્યા છે.
બધું બહાર નહીં પાડવાનું એલા તમારા લોકોને,
તમારે ગર્લફ્રેન્ડ જોડે તમે વાતો કરીને શું કરો છો? શું વાતો કરો છો તમે? એને કહી દીધું કે તમે નીકળી ગયા એમ? હે પાર્થભાઈ?
બધું બહાર નહીં પાડવાનું.
ઓકે ઓકે, ચલો વાંધો નહીં. તો પેલા ઓકે કામ કરતા હતા, બરાબર.
કામ કરતો હતો કામ.
તો ટિકિટ લઈ લ્યો, જાઓ, બીજી રહેવા દો ને આવો પછી મારી પાસે. આગળ તો ખાલી હતી એલા, આગળ ખાલી હતી એટલે ને પાછળ ભરેલી છે હવે,
જો બધા દોયડા ગયા આગળ.
એટલે જ ને આગળ. ના ના નહીં વાંધો આવે, આવી જાય. હાલો ને, ઓ ઊભાની જગ્યા તો મળી જાય.
એમાં આવી ગયો. હું લેવા ગયો ને એક કલાક પછી ફોન આવ્યો એનો, મેસેજ આવ્યો. હા, મને કહેતા હતા કે લઈ જા તારા કોઈ જાણીતા તો મેં જ આઈ કાઢ્યા હતા થેલીમાં.
ટેસ્ટેડ.
કેવો લાગ્યો ટેસ્ટ? કે રેડી?
સખત સખત.
બરોબર. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે કેશોદ અને આપણા એક ફોન ઉપર આપણે એક ભાઈબંધ લેવા આવ્યા. આપણે બે ભાઈબંધને ફોન કર્યો હતો, એમાં એક ભાઈ તો હતા નહીં એ કેશોદમાં, અને એક ફોન ઉપર આપણે એક ભાઈબંધ લેવા આવ્યા છે. એ ભાઈબંધ એટલે આ પોતે. ઓ ભાઈબંધ, એ આમ રહ્યો. હા, રેડી. એમનું નામ છે જતીનભાઈ ભરડા. ભરડા છે ને? હા. અને આ ભાઈને આપણે નેક્સ્ટ બ્લોગ ની અંદર આપણે લીધા હતા. તમને ખબર હોય તો મારા હજી આની પહેલાનો જે બ્લોગ હતો, હું કેશોદ આવ્યો હતો ત્યારે, સમજી લે કે આજથી 10 કા 15 દિવસ પહેલા હું આવ્યો, નહીં વધારે થઈ ગયા છે, 15 દિવસ પહેલા હું આવેલો હતો.
બગીચે આવ્યા હતા.
પણ 15 દિવસ પહેલા આપણે આ ભાઈબંધને મળ્યા હતા અને આ 15 દી પછી અત્યારે પાછા આપણે એને ફોન કરીને બોલાવ્યો છે કે તમે અમને તેડવા માટે આવો. તો જો એની ગાડી લઈ અને જોઈડા આવ્યા, જોઈડા આવ્યા.
જોડે આવ્યા વારવા.
આમાં શું હોય કે ભાઈ આવા બે ત્રણ દોસ્તારો રાખવા પડે.
હા, પ્રેમ.
મેં એને કીધું છે કે આપણે બગીચે જવું છે, તો એ ભાઈ બંને મને ના પાડી દીધી, મોઢા ઉપર કહીને ના પાડી દીધી એમ. એટલે પછી હવે અત્યારે મારે એને કઈ ફોર્સ નથી કરવો, કારણ કે એ ભાઈને પણ જમવાનું બાકી છે હજી. તો આપણે બધા મળીએ નિરાતે. એ ભાઈ પણ હવે થોડીક ભાઈ ઘરે જશે, હું મને ઘરે મૂકીને પછી તો બન્યા રહેજો લાસ્ટ લગી. મળીએ નિરાતે. તો મિત્રો મિત્રો મિત્રો, સાંજના નહીં પણ રાતના વાગી ગયા છે 10:15 અને 10:15 થઈ ગઈ છે ને અત્યારે હું આવી ગયો છું આપણા રૂમ ઉપર. જો તમે, મારો બેડ અહીંયા પડ્યો છે. આ મારો બેડ છે મસ્તનો, પોચો પોચો મુલાયમ રૂ વાળો. અને અત્યારે મેં ચેન્જ કરી લીધું છે, નાઇટ ડ્રેસમાં આવી ગયો છું અત્યારે હું. અને મને કહેતા બહુ આનંદ થાય છે કે મારી આઈડીમાં આજનો પહેલા દિવસનો 2026નો પહેલો વ્લોગને હું અહીંયા એન્ડિંગ કરું છું. અને મળીએ પછી હવે કાલના નેક્સ્ટ વ્લોગની અંદર. તો બાય બાય, ટેક કેર.